ઓમ નમઃ ભગવતે વાસુદેવાય નમઃ. ઓમ નમઃ ભગવતે વાસુદેવાય નમઃ. મોક્ષદા એકાદશીના ઉપાયોની માહિતી પંડિત પ્રદીપ મિશ્રાજી દ્વારા આ લેખને અહીં પ્રસ્તુત કરવામાં આવ્યો છે અને તેનું વર્ણન ખૂબ જ રસપ્રદ છે, તો વિડીયોના અંત સુધી સાંભળવા વિનંતી. હર હર મહાદેવ. ભાઈઓ અને બહેનોને મારા નમસ્કાર. મોક્ષદા એકાદશીને વૈકુંઠમાં સ્થાન આપનારી માનવામાં આવે છે અને પરિવારને દરેક કષ્ટમાંથી મુક્ત કરે છે. આ દિવસે ભગવાન વિષ્ણુનું વ્રત અને ઉપાસના કરનાર પિતૃઓને મોક્ષ મળે છે અને સંતુષ્ટ રહે છે. મોક્ષદા એકાદશીનું મહત્વ શ્રી કૃષ્ણએ સ્વયં જણાવ્યું હતું. મોક્ષદા એકાદશીના ઉપાય. મોક્ષદા એકાદશીના દિવસે સ્નાન કર્યા પછી રાધા કૃષ્ણના મંદિરમાં જાઓ અને ભગવાન કૃષ્ણને માળા અર્પણ કરો. તેનાથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે છે. તેમજ ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી તમામ કામનાઓ પૂર્ણ થાય છે. એકાદશીના દિવસે બ્રાહ્મણો અને જરૂરિયાતમંદોએ પોતાની ક્ષમતા મુજબ પીળી વસ્તુનું દાન કરવું જોઈએ. આ દિવસે ભગવાન વિષ્ણુને દૂધ, દહીં, મધ, ખાંડ અને ગંગાજળનો અભિષેક કરવાથી તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. મોક્ષદા એકાદશીના દિવસે ગાયને લીલો ચારો ખવડાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. મોક્ષદા એકાદશી પર ત્રણ કામ અવશ્ય કરવા. આ બે પાઠ કરો. માર્ગશીર્ષ મહિનાના શુક્લ પક્ષની મોક્ષદા એકાદશીના દિવસે જે લોકો ઘરમાં વિષ્ણુ સહસ્ત્રના નામ અથવા ગીતાનો પાઠ કરે છે તેમના પર દેવી લક્ષ્મીની કૃપા રહે છે. આ દિવસે ગીતા જયંતી પણ ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે લોકો આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છે તેમને આ ઉપાયથી રાહત મળે છે. પૂજા અને મંત્ર.
મોક્ષદા એકાદશીના દિવસે સવારે સ્નાન કર્યા પછી ભગવાન વિષ્ણુને હળદરનો ગાંઠિયો અર્પણ કરો અને સાંજે તુલસીમાં દીવો પ્રગટાવો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરો. એવું કહેવાય છે કે આનાથી ધનનો માર્ગ સરળ બને છે અને પરિવારમાં ખુશીઓ આવે છે. દાન. મોક્ષદા એકાદશી પર અન્ન, પૈસા, ધાબળા, ગરમ વસ્ત્રો, ગોળ, ઘીનું દાન અવશ્ય કરવું. તેના પ્રભાવથી જીવનમાં પ્રગતિ થાય છે. વેપારમાં ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવે છે. નોકરીમાં પ્રમોશનની સંભાવના છે. જો તમે વ્રત ન કરી શકતા હો તો આ ઉપાય અવશ્ય કરો. જો કોઈ કારણસર તમે વ્રત કરી શકતા ન હો તો મોક્ષદા એકાદશીની કથા અવશ્ય સાંભળો. તે ઉપવાસ જેવું જ ફળ આપે છે. મોક્ષદા એકાદશી પર આ ભૂલો ન કરો. મોક્ષદા એકાદશીના દિવસે તુલસીને જળ અર્પણ કરવાનું પાપ ન કરવું જોઈએ. એવી માન્યતા છે કે આ દિવસે તુલસીજી એકાદશીનું નિર્જલા વ્રત કરે છે. આવી સ્થિતિમાં જો તમે તેમને પાણી અર્પણ કરો છો તો તમે પાપના દોષિત થાઓ છો. આ માહિતી ધાર્મિક આસ્થાઓ અને હિન્દુ માન્યતાઓ પર આધારિત છે. જો તમને મારી આ જાણકારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરી તમારા મિત્રોને શેર કરજો અને હા, જો તમે ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નવા વિડીયો સાથે, તો ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ.